વરસાદની સિઝનમાં મકાઈ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે અને આજની આપણી મકાઈ ની વાનગી પણ અલગ જ છે. બે નંગ અમેરિકન મકાઈને છોલી એકના ત્રણ ટુકડા કરી કુકરમાં લઈએ. એક ગ્લાસ પાણી અને વન ટીસ્પૂન મીઠું, પાંચ ટીસ્પૂન હળદર નાખી મીડિયમ ફ્લેમે ચાર પાંચ વિસલ પાડી લેવાની છે. આ બાજુ ચાર પાંચ ટેબલ સ્પૂન દહીંનો મસ્કો લીધો, એમાં બે ટેબલ સ્પૂન બેસન અને આદુ મરચાં લસણની પેસ્ટ, લાલ મરચું પાવડર ચપટી હળદર, શેકેલા જીરા પાવડર, મરી પાવડર, ચાટ મસાલો અને વન ટીસ્પૂન કોર્નફ્લોર અને ચપટી મીઠું નાખી મિક્સ કરી અને પેસ્ટ બનાવી છે. આ પેસ્ટને બાફેલી મકાઈ ઉપર ચારે બાજુ લગાવી ટૂથપીક લગાવી લઈએ. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ રીતે જાળી ગોઠવી ઉપરથી મકાઈને શેકી લેવાની છે. ચારે બાજુ ફેરવતા ગયા, શેકતા ગયા. લીંબુનો રસ ઉપરથી નીચોવી લેવાનો છે. ઉપરથી ચાટ મસાલો અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ સ્પ્રિંકલ કરી અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તંદુરી મકાઈ સર્વ કરી દઈએ.